પાવળિયા પટેલ મારી આશકા કરી લાયો હશે તો
સાચે હો, સાચે હો, સાચે હો, સાચે હો.
ભગવાન જોડે આથા જોડી કરીએ, રોમ જોડે ઘડીક પગ દબાયો. પટેલ રોતા રોતા રાત પડી હોય, પણ વહુ લોસનાર મોણક દેરવો મળ્યું ને ભાઈ. આજકાલ કરતા કરતા તરી પોતરી વર થઈ ગયા ભાઈ. પટેલો હાથે પગી થઈ ગયા મો વેળાએ શિકોતર શિકોતર આઈ ભાઈ. પકડજે પાવળિયા, રોમ વેણ બનાવતો ઝાલી રાખજે શિકોતર આઈ ભાઈ. પકડજે પટેલ વધાવો રોમ લખીએ તો હજી એ રોમ વધાવો લખતો હોય પટેલ શિકોતર ભોનમાં આવી ભાઈ. પાવળિયા પટેલ હો ભળજે હો ભળજે શિકોતર આઈશું. પટેલ ગોગો ચોય તો મારા જેવી શિકોતર માતા ચોતી. તમે હો હતર જો પૂછું એટલો મન જવાબ આલ, નક તમે કહો તો મોહન હું કેયું ભાઈ.
તમારા ના મારા ભવે ભેડું થા નહીં. આઈ ભાઈ, આઈ ભાઈ, આઈ ભાઈ, આઈ. વાહ વાહ વાહ.
મહેમાનો
વાહ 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 વાહ.
પટેલ વાંભળજે, જુએ જૂનો વેરો હતો, જે જૂની જગ્યા હતી એ વેશી દાડથી બે પોદડી થઈ ગયા. એ પટેલ વાભળ કલા માતા શેતર વેશ વેરો વેશો મન તમે ભેળી વેશી મારી. એ દાડથી વખો ચોફેર ફરવા મોડ્યો. પટેલ બોલતા થો ન માતા. પછી વભળજે પટેલ, અડધી ઉંમરમાં મોણા કોણ મરી ગયું તું મો વેળાએ શિકોતરાઈ ભાઈ. પટેલ હાથ ઘર હાથમાંથી ત્રણ લગ પડી જ, સભા વાળું ચાર લગ પડી જ, મોશિકોતર આઈ
બા બા બા.
ભાઈ વાંભળજે ગમન વ્યાણી ભગવાન મારા સો લખતો હોય, વધાવ ભગવાન ત્રણ લખતો હોય, ભેળા થાય એટલે નવ થે નવે પાવળિયા ઢોલી.
ઓ એકલા પડ્યા માય અમે એકલા પડ્યા, એકલા પડ્યા માય અમે એકલા પડ્યા, એ દાડથી હારી રે ગયા તારા હોમે લમણા વળા, માય અમે એકલા પડ્યા. ખમા ખમા.
વેણ બોલી ભાઈ, લે ભાઈ, આ પૂનમ આવે છે, પૂનમ વીતી જાહ, અંધારી પોચમ આવે, અંધારી પોચમ સુધી તારા ઘરમાં ઠારકો આલું તો જે જૂનો વેરો વેશો હતો ને એમાં દેરું રોવેરું છે, તે મા દેરું કે તમારે એને ફિર પાછું લાવવું પડે. તમે રોઈએ લાવશો? હે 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 તો જા તો જા તો જા. કમલ કમલ સભાવાળો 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 જા, દેવા નહીં આલું, મારા ઉપર વિશ્વાસ કરીને આયા છો.
હવે નિવેશવા દો. સભાવાળો સભાવાળો કે હાચા વતડેથી મારી જોડે આવ્યો છો તો જો નહીં વેચવા દો એવું માતા કહું છું. પણ બરોબર અંધારી પોચમાં આવે એટલી કણ વખો મટત ફેર પાછો પડીને મને પૂછજે. જા હા હોનાની ખમા નો કહી દઉં માતાને કેવું. બે અગરબત્તી કરજે એક ટાઈમ, સવારમાં એક ટાઈમ કરો ચાલો.
એ શિકોતરની વળતી વેળાની જો વાટ, કે જોગ માયા ધૂણવા વેલી આય.